જૂનાગઢના ઘેડ વિસ્તારમાં દર વર્ષે ચોમાસા દરમિયાન પૂરના પાણી ફરી વળતા હોય, જેને લઈને ભારે મુશ્કેલી ધેડ પંથકમાં પડે છે. ત્યારે ધેડને આ આફતથી બચવા માટે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદન આપવામાં આવ્યું. ચોમાસું ફરી નજીક આવી રહ્યું છે, ત્યારે જમીનની લેવલના કામોમાં ઝડપ લાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. હાલ સુધી ધેડમાં વિવિધ વિભાગોમાં દ્વારા થયેલા કામો અંગે શ્વેતપત્ર બહાર પાડવા માટે આવેદન આપવામાં રજૂઆત કરવામાં આવી. ધેડમાં થતા ચોમાસાના નુકસાન બાબતે ફરી ચોમાસું આવે તે પહેલા આ બાબતે તાત્કાલિક કરવામાં આવે તેવી આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે.
પ્રદેશ નેતા પરેશભાઈ ગોસ્વામી, રેશમાબેન, અમીરભાઈ અને અમારી સમગ્ર ટીમ સાથે અમે આજ કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે અને અમારે પ્રશ્ન કરવાનો છે કે જો જાન્યુઆરી સુધીમાં રિપોર્ટ તૈયાર કરવાનો હતો તો જાન્યુઆરી પણ ગઈ છે, ફેબ્રુઆરી પણ ગઈ અને આજે માર્ચ શરૂ થઈ છે, તો તમે ક્યાં સુધીનો રિપોર્ટ કર્યો છે, કેટલો સર્વે થયો છે અને ક્યારે કામ શરૂ થવાનું છે, થશે કે આ વખતે પણ ઘેડ પાણીમાં ડૂબશે કે બચશે, આ એક સવાલ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.